જસવંતગઢના આયુષ્યમાન આરોગ્ય મંદિર ખાતે રાઘવેન્દ્ર હોસ્પિટલ amreliના સહયોગથી બીપી ડાયાબિટીસ કેમ્પનું આયોજન. આયુષ્યમાન આરોગ્ય મંદિર જશવંતગઢ ખાતે રાઘવેન્દ્ર હોસ્પિટલ amreliના સહયોગથી ડાયાબિટીસ તથા બ્લડ પ્રેશર તપાસ કેમ્પ યોજાયો હતો. કેમ્પમાં ગામ લોકોની ડાયાબિટીસ અને બીપીની તપાસ કરવામાં આવી તેમજ જરૂરી દવાઓ મફત આપવામાં આવી હતી. કુલ છપ્પન લોકોએ કેમ્પનો લાભ લીધો હતો, જેમાંથી ચાર નવા બીપીના અને ત્રણ નવા ડાયાબિટીસના દર્દીઓ જણાયા હતા. તેમને જરૂરી દવાઓ અને આરોગ્ય સંબંધિત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ એક મોટી ઉંમરના માજીને સહાયરૂપ થવા માટે વોકિંગ સ્ટીક આપવામાં આવી હતી. આ કેમ્પને સફળ બનાવવા માટે સીએસઓ ખ્યાતિબેન જોશી, ગઢવીભાઈ, ગામની આશાબહેનો તેમજ રાઘવેન્દ્ર હોસ્પિટલના ડોક્ટર મયુર પટેલ અને તેમનો સ્ટાફનો સહકાર મળ્યો હતો. આ પ્રસંગે આયુષ્યમાન આરોગ્ય મંદિર જસવંતગઢના કોમ્યુનિટી હેલ્થ ઓફિસર ડોક્ટર હેતુલબેન કુબાવતે જણાવ્યું હતું કે ગામ લોકોમાં આરોગ્ય પ્રત્યે જાગૃતિ વધારવા માટે આવા કેમ્પો સમયાંતરે યોજતા રહે તે જરૂરી છે.
આજરોજ આયુષ્માન આરોગ્ય મંદિર જશવંતગઢ ખાતે ડાયાબિટીસ બીપીના નિદાન માટેનો કેમ્પ રાખેલ હતો, જેમાં રાઘવેન્દ્ર હોસ્પિટલમાંથી ડૉક્ટર મયુર પટેલ સાહેબ આવી અને તમામ દર્દીઓની તપાસ કરેલી હતી અને અહીંયાથી ફ્રીમાં એક મહિનાની દવા દવા તમામ દર્દીને આપવામાં આવેલી હતી. ટોટલ છપ્પન દર્દીઓ અહીંયા લાભ લીધેલો હતો અને જેમાંથી બીપીના છત્રીસ દર્દી અને ડાયાબિટીસના એકતાલીસ દર્દીઓની સેવા આપવામાં આવેલી હતી. અને આ કેમ્પ દરમિયાન આપણને ચાર નવા દર્દી, જેમને એક પણ વખત તપાસ કરાવેલ ન હતી અથવા તો જેમને પહેલાં ક્યારેય નિદાન થયેલું નહોતું, એવા ચાર દર્દીને બીપીનું નિદાન થયેલું છે અને ત્રણ દર્દીને ડાયાબિટીસનું નિદાન થયેલું છે. અને આ તમામ સેવાઓ ઉપરાંત અમારા આયુષ્માન આરોગ્ય મંદિરમાં દાતાશ્રીઓના સહયોગથી અમે એંશી વર્ષ કરતાં ઉપરના જે આપણા વડીલો છે, દાદા દાદી છે, એમને અહીંયાથી વોકિંગ સ્ટિક એટલે કે ચાલવા માટે લાકડી પણ પ્રોવાઈડ કરીએ છીએ. અને અહીંયાથી અત્યાર સુધીમાં લગભગ પચાસેક જેટલા દાદા અને દાદીને અહીંયાથી ફ્રીમાં લાકડી પણ આપવામાં આવેલ છે.
કેમ્પમાં અમે આવ્યા હતા, હાથ પગ દુખતા હતા, હાથા દુખતા હતા, થોડું થોડું દુખાવો હતો, એટલે અમે ડાયાબિટી અને બીપી મપાવી એટલે ડાયાબિટી આવી છે. અમને દવા આપી છે અહીંથી તાત્કાલિક અને દવા શરૂઆત કરેલી છે કે આ બીજી દસ દિવસ પછી પાછા બોલાવ્યા તમને અહીંયા. સારવાર બહુ સારી છે અહીંયા.